વીટીવીના દર્શકોને નમસ્કાર. અમારી વિશેષ રજૂઆત પોઝિટિવ માઇન્ડ, સ્વસ્થ મન સુખી જીવન સાથે હું છું કશિશ. શું તમને ચિંતાઓ ઊંઘવા નથી દઈ રહી? શું તમે સ્ટ્રેસમાં ખૂબ રહો છો? શું તમને લાગે છે કે તમે ડિપ્રેશનમાં જઈ રહ્યા છો? શું તમને વગર કારણે એન્ઝાયટી જેવી ફિલિંગ આવી રહી છે? શું માનસિક રીતે ક્યાંક તમે હારતા જઈ રહ્યા છો? બસ, તો આ અમારી વિશેષ રજૂઆત છે તમારા માટે, કારણ કે આ રજૂઆતમાં અમે સાયકાટ્રિસ્ટ પાસેથી તમારી સમસ્યાના જવાબ તમને આપવાના છીએ. જે નંબર તમને દેખાઈ રહ્યા હતા એ નંબર પર તમે વીટીવી ન્યૂઝને કોલ કરીને જે પણ તમને માનસિક સમસ્યાઓ છે, જે અંદર તમને કોઈક એવી વાત જે તમે અત્યાર સુધી કોઈને કહી નથી શક્યા, કંઈક અંદર ચિંતા તમને હેરાન કરી રહી છે, કોઈક એવા દુખાવા છે કે જેનું ક્યાંક કનેક્શન તમારા માનસિક સ્વાસ્થ્ય સાથે છે, તમામ સમસ્યાઓ તમે અમને કહી શકશો અને એનું નિરાકરણ પણ મહદઅંશે તમે મેળવી શકશો. તો રાહ કોની જોવો છો? અમને કોલ કરજો. અને આજે અમારી સાથે આ વિશેષ રજૂઆતમાં ઉપસ્થિત છે વીટીવી ન્યૂઝના સ્ટુડિયો પર ડોક્ટર ચાર્મી શાહ, કે જે એક સાયકાટ્રિસ્ટ છે. Doctor Charmi, welcome.
Thank you.
So doctor Charmi, caller આપણને કોલ કરે એ ત્યારે તો આપણે એમને જવાબ આપવાના જ છે, પરંતુ આ મેં વાત કરી ચિંતાની. અત્યારે કેવું થાય છે કે લોકોની પર્સનાલિટી કહીએ કે એમની માનસિકતા કહીએ, એવું થઈ ગયું છે કે એમને નાની નાની વાતે બહુ મોટી મોટી ચિંતાઓ થઈ જાય, લાઈક રાઈનો પહાડ બનાવતા વાર નથી લાગતી. આનું કારણ શું ને કેવી રીતે આનાથી બચવું?
તમે બહુ સારો ટોપિક શરૂ કર્યો છે. એકચ્યુઅલી આજકાલ કેવું થઈ રહ્યું છે કે બધા જ લોકોને ઓવર એક્સપેક્ટેશન્સ છે ફ્રોમ એમના સેલ્ફથી પ્લસ એમની લાઈફથી, કે અમે આટલું અચીવ કરી લઈએ, આનાથી પણ વધારે અચીવ કરી લઈએ.
હમ
પોતાની પાસે શું છે એનો કોઈને સંતોષ નથી, પણ બીજાની પાસે શું છે એ અમારી પાસે કેમ નથી એનું દુઃખ વધારે છે. તો એ એક્સપેક્ટેશન્સ, કમ્પેરિઝન્સ, એ બધું કારણ છે કે જે વધારે પડતી એન્ઝાયટી ઊભી કરે છે. બીજું મહત્વનું કારણ છે સોશિયલ મીડિયા. સોશિયલ મીડિયાના લીધે બહુ જ એવી ઇન્ફોર્મેશન્સ, કમ્પેરિઝન્સ એ બધું શરૂ થાય છે, જેના લીધે એ બધા જ લોકોને એવું થાય છે કે અમારી પાસે કશું જ નથી, બીજાની પાસે વધારે છે. તો એ કમ્પેરિઝન પણ એન્ઝાયટીનું એક મહત્વનું કારણ છે. ત્રીજું છે ઇન્ફોર્મેશન ઓવરલોડ. આજે ગૂગલના માધ્યમથી આપણે દરેક વસ્તુને સર્ચ કરી શકીએ છીએ. માથું દુખે છે, લાવ ગૂગલ કરીએ, અને એમાં ગૂગલ એ ઇન્ફોર્મેશન આપનારું સાધન છે, એટલે બધા જ રીઝન્સ આવશે જેમાં હેડેક હોઈ શકે. પણ એનાથી પછી વ્યક્તિની ચિંતાઓ વધી જાય છે કે મને આ પણ હશે, મને બીજી પણ મોટી બીમારી હશે, મને શું થઈ ગયું હશે. તો આ બધાના લીધે એન્ઝાયટી વધારે થાય છે. તો આજકાલ આ જે રીઝન્સ છે, social media, information overload, comparison, તો એ જે છે એ બધા પરિબળોથી બચવા માટે આપણે સોશિયલ મીડિયાનો ઉપયોગ જે એની પોઝિટિવ થિંગ્સ છે, જેમ કે આપણે ઇન્ફોર્મેશન મેળવી શકીએ છીએ, એના પર ફોકસ કરવું જોઈએ. પોતાના માટે ગ્રેટિટ્યુડ ફીલ કરવું જોઈએ કે આપણી પાસે શું છે, શું નથી એ જોવાના બદલે તમારી પાસે શું છે એની પર ફોકસ કરશો તો તમને ગ્રેટિટ્યુડ ફીલ થશે કે ઓકે, મારી પાસે આટલું છે, મારે એનાથી ખુશ થવું જોઈએ, મારી પાસે શું નથી એનાથી દુઃખી ન થવું જોઈએ. તો આ બધાના લીધે આપણે એન્ઝાયટીથી બચી શકીએ છીએ. અને જો એન્ઝાયટી થઈ જ જાય તો તમારે regular exercise, mindfulness practices, meditations, પૂરતી ઊંઘ લેવી, સારો ન્યુટ્રિશિયસ ફૂડ ડાયટ લેવો, આ બધા જ ફેક્ટર્સ છે કે જેનાથી તમે તમારી એન્ઝાયટી પર કાબુ મેળવી શકો છો. અને તેમ છતાં પણ જો એન્ઝાયટી પર કાબુ ન થાય તો સાયકિયાટ્રિસ્ટ તો છે જ. જ્યારે તમને એવું લાગે કે એન્ઝાયટી અમારાથી કંટ્રોલમાં નથી થઈ શકતી, ત્યારે તમે નજીકમાં અવેલેબલ કોઈ પણ સાયકિયાટ્રિસ્ટ પાસે જઈ અને મદદ લઈ શકો છો.
બિલકુલ દર્શક મિત્રો, અને આજે તમારી પાસે તક મળી રહી છે કે વીટીવી ન્યૂઝના માધ્યમથી તમે આજે નંબર દેખાઈ રહ્યા છે એના પર અમને કોલ કરીને તમે મદદ લઈ શકો છો. અને આપણી સાથે કોલર પણ જોડાઈ ગયા છે, સુનીતાબેન આપણી સાથે જોડાયા છે. સ્વાગત છે સુનીતાબેન, શું છે આપની સમસ્યા?
હલો.
જી હલો.
હા, એક ચાલુ રાખજો સુનીતાબેન જોડે.
જી
હા, સુનીતાબેન, મેં એમના હસબન્ડ બોલું છું.
ઓકે
એમને આ શોપિંગનું બહુ છે, એકચ્યુઅલી ડિપ્રેશનની સાયકોલોજીની દવા ચાલે છે, પણ એમને શોપિંગનો બહુ ક્રેઝ છે. રોજ કંઈક ને કંઈક નવું ને નવું શોપિંગ કરવાનું હોય છે.
ઓકે, હા, તો તમે જે કીધું કે એમને રોજ શોપિંગ કરવું પડે છે અને એક પ્રકારનું કમ્પલ્સિવ બિહેવિયર કહી શકાય.
હાજી.
આજકાલ ગેમ્સ રમવી, શોપિંગ કરવું, બરાબર, એવા ઘણા બધા કમ્પલ્શન્સ છે કે જે વધી રહ્યા છે, જે પણ એક માનસિક બીમારી જ કહેવાય.
જી. જી.
અને એ એ જે ઇમ્પલ્સ એમનાથી થઈ જાય છે બિહેવિયર કે ભાઈ જરૂર છે કે નહીં એ વિચાર્યા વગર જ વસ્તુની ખરીદી થઈ જાય, એવું થતું હશે ઘણીવાર કે જરૂર ન હોય તેમ છતાંય બસ શોપિંગ થઈ ગયું અને લાયા પછી કદાચ કોઈક વાર એમને પણ એવો અફસોસ થાય કે યાર, મારે આની જરૂર નથી, પણ તેમ છતાંય મારાથી આ લેવાઈ ગયું.
જી. જી. હા. જી.
તો આ જે છે એને કમ્પલ્સિવ શોપિંગ કહેવાય, જે એક બીમારી જ કહી શકાય. એના માટે તમારે થોડીક સાયકિયાટ્રિસ્ટની સલાહ લઈ અને દવાઓ અને થેરાપી બંને કરાવવી પડે, એનાથી એમનું સોલ્યુશન આવી શકે.
ઓકે, તો આપણી પાસે આપણી સાથે કોલર જગદીશભાઈ પણ જોડાઈ ગયા છે. જગદીશભાઈ, સ્વાગત છે વીટીવી ન્યૂઝ પર. શું છે આપની સમસ્યા?
સમસ્યામાં એવું છે કે આમ જે ઊંઘ આવી ગઈ પડતી વખત ઊંઘી જઈએ, બે કલાક મસ્ત ઊંઘ આવી જાય, પછી ડિસ્ટર્બ થઈ જાય, પછી સવાર સુધી બિલકુલ ઊંઘ ના આવે.
બરાબર. તમે જગદીશભાઈ કોઈ વ્યસન કે એવું કરો છો?
બિલકુલ નહીં.
ઠીક છે. અને આ તકલીફ કેટલા સમયથી છે તમને?
લગભગ હું અગિયારમા ધોરણમાં ભણતો ત્યારથી, અત્યારે મારી ઉંમર અડતાલીસ વર્ષ થઈ, એ તકલીફ ચાલુ જ છે.
હમ બરાબર છે. તો તેમ છતાં તમે એનર્જેટિક રહો છો, બરાબર?
ફૂલ એનર્જેટિક, મને કોઈ લાગે નહીં હું રાતે ઊંઘ્યો નથી.
બરાબર છે. હા, એટલે આમાં કેવું હોય છે કે ઊંઘમાં વ્યક્તિ બે પ્રકારના હોય છે, શોર્ટ સ્લીપર્સ અને લોંગ સ્લીપર્સ.
હમ
દેર મતલબ શોર્ટ સ્લીપર્સ લોકો એવા હોય કે જે ત્રણ ચાર કલાકની ઊંઘ પણ પૂરી કરી લે તો એમના માટે પૂરતી હોય છે અને આખો દિવસ ફ્રેશ રહી, એનર્જેટિક રહીને પોતાનું કાર્ય જે પદ્ધતિ હોય એ પૂરી કરી શકે છે.
હમ હમ હમ
અને ઘણા લોકો લોંગ સ્લીપર હોય કે જેમને આઠ નવ કલાકની ઊંઘ ન મળે ત્યાં સુધી એમને ફ્રેશ ના લાગે અને એ પોતાનું કામ સારી રીતે ન કરી શકે.
હમ હમ બરાબર.
તો
ના, ઘણી વાર શું આપણે જાણતા હોય તો બધા મિનિમમ આઠ કલાકની ઊંઘ જોઈએ હોય છે, આવું હોય છે ને, મિનિમમ આઠ કલાક તો ઊંઘવું જ જોઈએ.
હા, પણ એટલે જ આ માહિતી આપી રહી છું.
આઠ કલાક ના ઊંઘીએ તો ઘણા બધા ડિઝીઝ થાય, આવું થઈ શકે.
હા, એટલે એ જ વાત કરું છું જગદીશભાઈ કે એ વસ્તુ સાચી છે કે મોટા ભાગે સાત આઠ કલાકની ઊંઘ લેવી જોઈએ, પણ there are short sleepers, જે શોર્ટ સ્લીપર વેરાયટીના લોકો હોય જે ઘણા ઓછા હોય છે, જેમાં આવું જ હોય કે ત્રણ ચાર કલાકની ઊંઘ આવી જાય તેમ છતાં પણ એ લોકો ફ્રેશ ફીલ કરતા હોય છે.
હમ.
એટલે જ મેં પૂછ્યું, જો તમને ઊંઘ ન આવવાના લીધે તમારું કોન્સન્ટ્રેશન ઓછું થતું હોય, તમારી યાદશક્તિ ઓછી થતી હોય, તમને ચીડચીડાપણ ફીલ થતું હોય, તમને ગુસ્સો આવતો હોય, તમારો મૂડ લો થતો હોય, તમારી કામ કરવાની શક્તિ ઓછી થઈ જતી હોય, તમને આળસ ફીલ થતી હોય, આવા કોઈ પણ પ્રકારના લક્ષણો દેખાય તો તમારે ચોક્કસથી એના માટે સારવાર લેવી જોઈએ. અને તેમ છતાં તમે તમારી ઊંઘની ક્વોલિટીને સુધારવા માટે થોડાક સૂચનો છે જે હું તમને અત્યારે કહું છું એ ફોલો કરી શકો છો, જે બધા માટે એપ્લિકેબલ છે, કે સુવાના એક કલાક પહેલા હેવી ખોરાક ના લેવો, બે કલાક પહેલા તમારે લાઇટ ખોરાક જે હોય લઈ લેવો, સુવાના એક કલાક પહેલા ટીવી, મોબાઈલ, કોઈ પણ પ્રકારનું સ્ક્રીન અથવા હેવી લાઇટ્સ નહીં લેવી, સુવાના પંદર વીસ મિનિટ પહેલા હલકું વાંચન અથવા હલકી એક્સરસાઇઝ કરવી જોઈએ, અડધો કલાક પહેલા થોડું વોર્મ પાણી, એટલે કે જે નવશેકું પાણી આપણે કહીએ ગુજરાતીમાં, નવશેકા પાણીથી તમારે બાથ લેવું જોઈએ. આ બધા વસ્તુ કરવાના લીધે તમારા મસલ્સ રિલેક્સ થાય છે, આખા દિવસનો જે થાક હોય એનાથી માઇન્ડ ડિસ્ટ્રેક્ટ થાય છે અને ઊંઘની ક્વોલિટી સુધરે છે. તો તમે આ સૂચનો ફોલો કરી શકો છો તો એનાથી તમારી ઊંઘ થોડી વધારે સારી થઈ શકે છે.
ઓકે ડોક્ટર ચાર્મી, જે તમે કીધું આખી છે પેટર્ન, પણ મને એમ લાગે છે કે આજે લોકોની લાઈફસ્ટાઈલ એવી થઈ ગઈ છે કે they are like constantly like સુતા પહેલા ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ જોશે, બધું એ કરશે અને પછી એ રીલ્સ જોતા જોતા જ ક્યારે ઊંઘ આવી જશે ખબર નહીં પડે, એવા લોકો હોય છે, તો એ લોકોને શું કરવું?
રાઈટ, તમારી વાત સાચી છે. અત્યારે ઇન્સ્ટાગ્રામની રીલ્સ જોવી કે યુટ્યુબના શોર્ટ્સ જોવા, it is very common અને એ બધા જ પર્ટિક્યુલરલી the young generations તો છે, ઇવન મિડલ એજ જનરેશન અને ઓલ્ડ એજ, બધા જ લોકો આ કરી રહ્યા છે.
હા હા
પણ એની અસર લાંબા ગાળે ઊંઘ પર બહુ જ આવે છે. એ શરૂઆતના ટાઈમમાં આપણને એવું થાય કે જોતા જોતા ઊંઘ આવી ગઈ અને આપણે સૂઈ ગયા, પણ જ્યારે એ વસ્તુ કન્ટિન્યુઅસ કરવામાં આવે છે ત્યારે જે સ્લીપ વેક રિધમ કહેવાય, જે આપણા માઇન્ડમાં હોય, બ્રેઇનમાં હોય, એ ડિસ્ટર્બ થાય છે અને એના લીધે પછી વ્યક્તિ અમુક ટાઈમ પછી એનું જે સ્લીપનું સ્ટ્રક્ચર હોય છે તે બગડે છે. એટલે પછી મોડે સુધી ઊંઘ ના આવી અને પછી એના ને એમાં સ્ક્રીનનો ઉપયોગ વધી જાય છે, એનાથી આદતો પડે છે, પછી ત્રણ ત્રણ ચાર ચાર વાગ્યા સુધી સ્ક્રીન જોવાનું શરૂ થાય છે અને પછી એવી કમ્પ્લેન આવે છે કે હા, હવે અમારી ઊંઘ બગડી છે, હવે અમને ઊંઘ બરાબર નથી આવતી, અથવા તો બીજા દિવસે ઉઠીએ તો ફ્રેશ નથી લાગતું. તો શરૂઆતમાં કોઈ પણ વસ્તુ નુકસાન નથી કરતી, પણ લાંબા ગાળે દરેક વસ્તુ નુકસાન કરે છે.
અને જે આ ડિપેન્ડન્સી ક્યાંક આમાં લાગે છે, તો આપણે જે શરૂઆતમાં વાત કરી કે ચિંતા ને બધું બહુ વધી જાય, તો એ ચિંતાના પછી સેકન્ડ સ્ટેજ એક એવો હોય છે કે લોકો ક્યાંક ઇમોશનલ ડિપેન્ડન્સી શોધવા જાય છે. મોસ્ટલી હવે એઆઈનો જમાનો થઈ ગયો છે, તો એઆઈ પર પણ એટલા રિલાયબલ થઈ જતા હોય છે કે ક્યાંક એના ઇમોશનલ ક્વેશ્ચન્સના આન્સર્સ એઆઈ થ્રુ મળી જાય. એવા એઆઈ ચેટબોટ્સ પણ કેટલા બધા આવી ગયા છે કે જેની સાથે બી ફ્રેન્ડશિપ થઈ જાય. તે ઇમોશનલ ડિપેન્ડન્સી રોકવા માટે, લાઈક જેન્ઝીમાં તો બહુ કોમન થઈ ગયું છે, શું કરવું જોઈએ?
તમે જે ટોપિક હોય આજકાલ બહુ જ સેન્સિટિવ ટોપિક છે.
ડોક્ટર ચાર્મી, આપણે આના પર ચર્ચા કરીશું. મંજીભાઈ આપણી સાથે જોડાયા છે કોલર. મંજીભાઈ, સ્વાગત છે આપનું. શું છે આપની સમસ્યા?
આ સમસ્યામાં એવું છે કે વારંવાર પેટમાં દુખે છે, બરાબર? અને ડોક્ટરને બતાવે એટલે એક્સરે કઈ આવતું નથી, રિપોર્ટમાં નથી આવતું, અને એમ કહે છે કે ભાઈ તમારે ચિંતા કરવાથી થાય. તો શું કારણ ચિંતા કરવાથી આવું થાય?
હા, ચિંતા જ્યારે અમુક લેવલ કરતાં વધારે થાય, અમુક સમય કરતાં વધારે થાય, ત્યારે એ ચિંતા માનસિકમાંથી શારીરિક લક્ષણો ઊભા કરી શકે, જેમાં માથાનો દુખાવો, કમરનો દુખાવો, શોલ્ડરનો દુખાવો, પેટનો દુખાવો, પગનો દુખાવો, બધા જ લક્ષણ શક્ય છે. એટલે તમને કોન્સ્ટન્ટ જો કોઈ વસ્તુનો સ્ટ્રેસ રહેતો હોય, કોઈ પરિસ્થિતિ એવી હોય કે તમને એવું લાગતું હોય કે તમે એની પર કાબુ નથી મેળવી શકતા, અથવા તો બીજું કોઈ પણ ચિંતાનું તમારું કારણ હોય, તો એનાથી આ પેટનો દુખાવો થઈ શકે છે. અને એ જે પેટનો દુખાવો છે એ તમે ચિંતાની દવા કરાવો તો એ જતો રહેશે. જ્યારે તમારા રિપોર્ટ્સ નોર્મલ આવે છે ત્યારે આ દુખાવો માનસિક હોવો એટલે કે સાયકોસોમેટિક, એની શક્યતા વધારે છે.
ઓકે, તો coming back to our topic જે આપણે વાત કરી રહ્યા હતા.
યસ, હા, સો આપણે જે વાત કરી કે એઆઈ ચેટબોટ્સ અથવા ઓનલાઈન ઇન્ફોર્મેશન જે પણ અવેલેબલ છે એનાથી સોલ્યુશન શોધવા, તો એ આજકાલની જેન્ઝીમાં તો કોમન થઈ જ રહ્યું છે. એ ડિપેન્ડન્સી એટલા માટે આવી રહી છે because human interactions ઓછા થઈ રહ્યા છે અને ઓનલાઈન જે ઇન્ફોર્મેશન છે અથવા એઆઈ સાથે પાસેથી જે ઇન્ફોર્મેશન મળે છે એની રિલાયબિલિટી વધી ગઈ છે.
હમ
અત્યારે તમે કોઈ તમારા ઘરમાં વડીલ હશે એ તમને કોઈ સલાહ આપશે તો તમે જલ્દી એ વસ્તુને બિલીવ નહીં કરો. તમારા કોઈ ફ્રેન્ડ્સ હશે એ તમને કંઈ કહેશે તો તમને જલ્દી ટ્રસ્ટ નહીં આવે, પણ હા, ગૂગલ કહેશે તો તમે માની લેશો. તો this is the main reason કે આપણે હ્યુમન હ્યુમન ઇન્ટરેક્શન જે હોવું જોઈએ, કે જે હૂંફ મળવી જોઈએ એકબીજાના સંબંધમાંથી, એ એ જે પરસ્પરની જે માણસની જે હૂંફ હોય એને આપણે મિસ કરી અને ટેકનોલોજી પર વધારે ડિપેન્ડન્ટ થઈ રહ્યા છે. એ મેઇન કારણ છે કે એઆઈ અને એ બધી પરની ઇમોશનલ ડિપેન્ડન્સી વધી રહી છે અને એના રિલેટેડ સેકન્ડરી સાયકિયાટ્રિક ઇશ્યુઝ પણ વધી રહ્યા છે.
જીતુભાઈ આપણી સાથે જોડાયા છે ખેડાથી. જીતુભાઈ, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝ પર. શું છે આપની સમસ્યા?
હા, થોડું બેચેની જેવું લાગે, પૂરી ઊંઘ ના આવે એવું થાય એમ.
કેટલા સમયથી એવું થાય છે?
નહીં નહીં, બહુ ટાઈમ નહીં, થોડોક જ ટાઈમ.
સારું, અત્યારે તમને કોઈ તણાવ કે ચિંતાનું કંઈ કારણ છે?
નહીં, એવું કશું કોઈ કારણ નહીં.
સારું, તો એવું બની શકે જીતુભાઈ કે તમારી શરીરની અંદર એવા બદલાવ થયા હોય કે જેના લીધે તમને બેચેની લાગતી હોય, જેનું કારણ ઘણા બધા હોય છે, જેમ કે અત્યારે ગરમી વધારે હોવી, થોડાક દિવસ માટે તમને ઊંઘમાં કદાચ કંઈ બરાબર ન આવી હોય તો પણ બેચેની વધી શકે. કોઈ એવી પરિસ્થિતિ આપણી આજુબાજુ બની હોય કે જે ડાયરેક્ટલી આપણાથી રિલેટેડ ના હોય પણ તેમ છતાં એણે આપણા મનસ પર થોડીક અસર કરેલી હોય તો એનાથી બેચેનીને એવું થઈ શકે. તમે રોજ સવારે ઉઠી અને પંદર મિનિટ શાંતિથી બેસી એક શાંત વાતાવરણમાં ડીપ બ્રીધિંગ એક્સરસાઇઝ કરવાની, જેમાં શ્વાસને લેવાનો, એને દસ કાઉન્ટ કરીએ ત્યાં સુધી રોકવાનો અને પછી ધીરે ધીરે દસ કાઉન્ટ કરીએ ત્યાં સુધી છોડવાનો. અને દરેક જે આપણે શ્વાસ લઈએ અને છોડીએ એ આખું સાયકલ લગભગ વીસથી પચીસ વખત રિપીટ કરવાનું. આ ડીપ બ્રીધિંગ એક્સરસાઇઝ રોજ સવારે અને સાંજે શાંત વાતાવરણમાં કરશો તો થોડી બેચેની ઓછી થશે તમારી. તેમ છતાં પણ તમને જો કન્ટિન્યુઅસ એવું લાગે કે બેચેની અને ગભરામણ થઈ રહી છે તો તમારે તમારી નજીકના ડૉક્ટરને મળી અને એનું સોલ્યુશન ચોક્કસ લાવવું જોઈએ.
આપણી સાથે બરોડાથી વીનાબેન કોલર જોડાયા છે. વીનાબેન, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝ પર. શું છે આપની સમસ્યા?
બેન, એટલે મને ડિપ્રેશનની પ્રોબ્લેમ છે છેલ્લા ત્રણ ચાર વર્ષથી, અને મેં અમદાવાદથી દવા બી લઉં છું ડિપ્રેશનની. અમદાવાદ શાહીબાગમાં હોસ્પિટલ છે ને મનોચિકિત્સાલયનું, ત્યાંથી.
હા,
પણ અત્યારે છેલ્લા એક છ આઠ મહિનાથી છે ને મને ગુસ્સો બહુ આવે છે, અને ગુસ્સો આવે ને તને ત્યારે મને મારા પર કંટ્રોલ નથી રહેતું.
બરાબર છે બીનાબેન. તમે કહ્યું કે તમને દવા ઓલરેડી ચાલુ છે, તો તમે છેલ્લે ડૉક્ટરને ક્યારે બતાવ્યું હતું?
હા, મેં ડોક્ટરને હમણાં તો મને બતાવે બે મહિના જેવું થઈ ગયું.
હા, એટલે ઘણી વખત કેવું હોય, દવા ચાલુ હોવા છતાં ઘણા લક્ષણોમાં ઉપર નીચે થતું હોય છે, જેમ કે ગુસ્સો વધી જવો કે ઊંઘમાં થોડુંક ડિસ્ટર્બન્સ આવવું. તો તમને જ્યારે અત્યારે ગુસ્સો વધારે આવી રહ્યો છે તો જે ડૉક્ટર પાસે તમારી દવા ચાલે છે તમારે એમને જઈ અને વાત કરવી જોઈએ કે મને ગુસ્સો વધારે આવે છે, તો જે એન્ટી ડિપ્રેશન દવા તમારી ચાલતી હશે એના ડોઝમાં થોડો ફેરફાર કરવામાં આવશે અને એનાથી તમારા ગુસ્સા પર તમારો કંટ્રોલ પાછો આવી જશે.
ઓકે, તો ડોક્ટર ચાર્મી, આપણે આપણી આ ચર્ચા અને કોલર્સની પણ સમસ્યા જાણતા રહીશું, પરંતુ હાલ સમય થઈ ગયો છે એક વિરામ લેવાનો. દર્શક મિત્રો, આપ વીટીવી ન્યૂઝ અને આ કાર્યક્રમ જોતા રહેજો. અમે નાનકડા વિરામ બાદ ફરી આવીએ. વિરામ બાદ આપનું ફરી એકવાર પોઝિટિવ માઇન્ડ સ્વસ્થ મન સુખી જીવનમાં સ્વાગત છે. દર્શક મિત્રો, આપને જે પણ માનસિક સમસ્યા હોય આપ અમને કોલ કરીને જણાવી શકો છો. ડોક્ટર ચાર્મી આપણી સાથે છે, સાયકાટ્રિસ્ટ, જે તમારી સમસ્યાઓનું નિરાકરણ આપશે. અને હવે આપણી સાથે કોલર જોડાઈ ગયા છે ડોક્ટર ચાર્મી, વલ્લભભાઈ જોડાયા છે. વલ્લભભાઈ, સ્વાગત છે, રાજકોટથી આપ જોડાયા છો. શું છે આપની સમસ્યા?
એ નમસ્તે બેન.
નમસ્તે.
નમસ્તે.
હવે મારે મારો દીકરો છે, બેતાલીસ વર્ષ ઉંમર છે. હવે એને ડાયાબિટીસની વારંવાર એવી તકલીફ પડે છે બેન કે ગમે ત્યારે એને પેટમાં એવું દુખે ને કે વાત મૂકી દો, બેવડો વળી જાય ને એવું પેટમાં દુખે અને અવારનવાર એસિટોન થઈ જાય. મારે અવારનવાર દાખલ કરવો પડે છે અને ડાયાબિટીસ કંટ્રોલ નથી રહેતો. હું બહુ દવાખાના ફર્યો પણ હવે તો થાકી ગયો હોઉં. અને એ પછી બસ ભરીને આપણને રોવા માંડે. એ એમ કે કે હવે આ કરતા મારું મૃત્યુ થાય સારું, એવો છોકરો થાકી ગયો. હવે હવે આનું શું કરવું બેન?
તમે જે તમારા દીકરાની વાત કરી રહ્યા છો એને ડાયાબિટીસ તો છે જ, એની સાથે સાથે જ્યારે આવી લાંબી બીમારી હોય કે જેમાં શારીરિક રીતે વ્યક્તિ હેરાન વધારે થતું હોય તો એને સેકન્ડરી એટલે કે ડાયાબિટીસના લીધે ડિપ્રેશન થાય, ઉદાસી થાય, એ બહુ જ સામાન્ય વાત છે.
હાલો.
એટલે તમારા દીકરાને અત્યારે તમે જે લક્ષણો બતાવી રહ્યા છો એ પ્રમાણે ઉદાસીનતાનો પ્રોબ્લેમ હોય એવું દેખાય છે. ડિપ્રેશન જેને કહેવાય કે જેમાં વ્યક્તિને એવું લાગે કે બસ હવે કંઈ રહ્યું જ નથી, આગળ કોઈ હોપ ના દેખાય, એમ થાય કે બસ હું થાકી ગયો, હવે બસ ભગવાન મને લઈ લે તો સારું, એવા નેગેટિવ વિચારો આવે. તો તમારે ડાયાબિટીસની દવાની સાથે સાયકિયાટ્રિસ્ટને મળી એની ડિપ્રેશનની દવા પણ કરાવવી જોઈએ. ઘણી વખત એવું હોય છે કે સ્ટ્રેસ પોતે પણ શારીરિક બીમારીમાં પચાસ ટકા જેવો ભાગ ભજવતું હોય છે. તો તમે એની દવા કરાવશો તો ડાયાબિટીસનો કંટ્રોલ પણ સુધરશે, એનો મૂડ પણ સારો રહેશે અને એ જે તમે કહો છો કે હિંમત હારી ગયો છે તો એના હિંમત પાછી આવશે, એ જીવનને જીવી શકશે. ડાયાબિટીસ એ કંઈ જીવનનો અંત નથી, એ એક પ્રોબ્લેમ છે, એને ચોક્કસથી સોલ્યુશન કરી શકાય છે. પણ ડિપ્રેશનની દવા કરાવશો તો એને સોલ્યુશન લાવવાની ઈચ્છા થશે.
એટલે આમાં કેવું થાય, ઘણીવાર શારીરિક એવી બીમારીઓ આવી જાય જેના કારણે માનસિક રીતે વ્યક્તિ હારી જાય.
સાચી વાત છે,
તો બેઝિકલી એના પરિવારજનો, એને વ્યક્તિએ શું કરવું, એનામાં will power. ઘણીવાર એવું હોય કે એવી બીમારી હોય કે જેનો જેની દવા પણ કદાચ કામ ના કરી શકતી હોય, પરંતુ વિલ પાવર કામ કરી જાય.
સાચી વાત છે.
તો will power develop કેવી રીતે કરવું?
સી, will power આમ જોવા જાઓ તો દરેકના દરેક પર્સનમાં પોતાનો હોય જ. લાઈક એને તમે સડનલી ચેન્જ ના કરી શકો.
હમ
It's a developmental thing કે તમે નાનપણથી મોટા થયા, તમે કઈ રીતે ડેવલપ થયા છો, તમારી આજુબાજુના પરિબળો શું હતા, તમારું પેરેન્ટિંગ કેવું હતું, તમારા ફ્રેન્ડ્સ કેવા હતા, તમારી સ્કૂલનું વાતાવરણ કેવું હતું, તમે નાનપણથી મોટા થયામાં તમને કોઈ ટ્રોમેટિક એક્સપિરિયન્સ થયો છે કે નથી થયો, આ બધાના લીધે તમારી એક પર્સનાલિટી બને. અને એ જે પર્સનાલિટી હોય ને એ will power એ પર્સનાલિટીનો જ ભાગ છે, જે દરેકનો સિમિલર નથી હોતો. અને શારીરિક બીમારી એવી સમસ્યા છે કે જે એકદમ રિયાલિસ્ટિક છે, બરાબર? તમને હવે મોટી એવી કોઈ બીમારી થઈ છે કે જેમાં તમને ખબર જ છે કે જીવન પાંચ વર્ષ છે કે દસ વર્ષ છે અથવા તો એનો ઈલાજ શક્ય નથી, તો એના લીધે ઉદાસીનતા થવી એ સ્વાભાવિક અને નોર્મલ છે, દરેક વ્યક્તિને થાય.
હમ હમ ઉદાસીનતા પર આપણે કેવી રીતે બહાર આવીએ, આપણે ચર્ચા કરીએ. આપણી સાથે નિલેશભાઈ જોડાયા છે. નિલેશભાઈ, સ્વાગત છે વીટીવી ન્યૂઝ પર. શું છે આપની સમસ્યા?
હા, નમસ્કાર મેડમ.
મને હમણાંથી છે ને યાદશક્તિ ઘણી ઘટી ગઈ છે અને ઘણી વાર બોલવામાં પણ તકલીફ પડે છે. શબ્દ ઘડી ઘડીએ આમ રિપીટ રિપીટ થઈ જાય, ઘણી વાર આમ જીભ ચોંટી જાય, એવું એકાદ દોઢ વર્ષ એવું થાય છે. પહેલા આવી કોઈ તકલીફ નથી.
કેટલા સમયથી આ તકલીફ છે તમને?
લગભગ દોઢ એક વર્ષથી.
અને તમારી ઉંમર?
ઉંમર અત્યારે પચાસ થઈ.
ઠીક છે. અને કોઈ બીમારી છે, શારીરિક બીમારી?
ના, બીમારી કોઈ નથી, ડાયાબિટીસ કોઈ પ્રકારની બીમારી નથી.
બરાબર છે. અને તમારો મૂડ કેવો રહે છે?
હા, સોરી?
તમારો મૂડ કેવો રહે છે, મન કેવું રહે છે?
મૂડ તો સરસ રહે છે, કે એવી ચિંતા જેવું છે નહીં.
ચિંતા જેવું. ઠીક છે. તો તમે જે બરાબર, તમે જે વાત કરી કે તમને યાદશક્તિમાં થોડી તકલીફ પડે છે કે શબ્દો ભૂલાઈ જાય છે,
છોકરો પણ ફોરેન છે. ઘણી બધી ઘણી બધી આમ એમને ડિમેન્શિયા કઈ કહે છે, ડિમેન્શિયા એવું છે, એ ટાઈપ કઈ લાગે છે.
બરાબર છે. એટલે તમે જે તમારી સમસ્યા જણાવી એ પ્રમાણે તમને જે યાદ નથી રહેતો, શબ્દો ભૂલી જવાય છે કે બોલવામાં તકલીફ પડે છે, એ મોટા ભાગે એવું હોય કે અટેન્શનમાં પ્રોબ્લેમ હોય. આપણે કોઈ પણ વસ્તુને યાદ રાખવી હોય તો એની પર આપણું હંડ્રેડ પર્સન્ટ ફોકસ અથવા અટેન્શન હોવું જોઈએ, તો જ એમ આપણા મગજમાં રજીસ્ટર થાય અને એ રજીસ્ટર થાય તો જ આપણે એને રિકોલ કરીને યાદ કરી શકીએ. એટલે કે કોઈ પણ વસ્તુને યાદ કરવા માટે આપણું એની પર પૂરેપૂરું ધ્યાન કેન્દ્રિત થાય બહુ જરૂરી છે. હવે તમારા કેસમાં એવું બની શકે કે તમારું અટેન્શન થોડું ડિસ્ટર્બ હોય તો તમને યાદ રાખવામાં તકલીફ પડી શકે. એટલે તમારે એના માટે થોડી અટેન્શન સુધારવાની એક્સરસાઇઝીસ હોય કે જેમ કે નાની નાની વસ્તુઓને લખીને યાદ રાખવાની શરૂઆતના ટાઈમમાં તમારે મેડિટેશન કરવું જોઈએ. ઘણી વખત આપણું બ્રેન એટલું બધું ઓવરથિંક કરતું હોય છે કે આપણે એને એક નાની પોઈન્ટ પર ફોકસ નથી કરી શકતા. હું વાત કરું છું બીજા વ્યક્તિ સાથે પણ મારું ધ્યાન બીજી પચાસ જગ્યાએ ફરી રહ્યું છે, તો મને ત્યારે જે બોલવું હશે એ એટલું સારી રીતે યાદ નહીં આવે. તો આવું કંઈ પણ જો તમને થતું હોય તો તમારે ફોકસ વધારવા માટે મેડિટેશન, યોગા, એક્સરસાઇઝ આ બધું કરવું જોઈએ. અને તેમ છતાં પણ જો તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન ના આવે તો તમારે ડૉક્ટર પાસે જવું જોઈએ, મગજનો એમઆરઆઈ કરાવવો જોઈએ. એમાં જો કોઈ ખામી હોય તો પછી એ પ્રમાણે નિદાન કરવું જોઈએ. પણ સૌ પ્રથમ તમે તમારું અટેન્શન સુધારવા માટે થોડા પ્રયત્ન કરો.
આપણી સાથે સાહિલભાઈ જોડાયા છે જામનગરથી. સાહિલભાઈ, સ્વાગત છે વીટીવી ન્યૂઝ પર. શું છે આપની સમસ્યા?
હલો.
જી સાહિલભાઈ, આપની સમસ્યા શું છે?
મારા માઇન્ડમાં હું કાંઈક વિચારું ને તો બધું ભૂલાઈ જાય છે.
શું ભૂલાઈ જાય છે? એટલે નવી વસ્તુ યાદ નથી રહેતી કે જૂનું યાદ નથી આવતું?
મોટું એ યાદ નથી રહેતું ને નાનકડું યાદ નથી રહેતું. મારા મગજમાં શું લાગી ગયું છે.
જૂનું યાદ રહે બધું? જૂની મેમરી યાદ છે બધી?
હમ જૂનું એ થોડું થોડું યાદ રહીએ.
હા, એટલે હમણાં જ મેં આમ તો મેમરી વિશે વાત કરી કે મોટા ભાગે આપણું જ્યારે અટેન્શન ખરાબ હોય ત્યારે આપણને વસ્તુ યાદ નથી રહેતી, પણ તેમ છતાંય જો એવું લાગે કે મેમરીમાં પ્રોબ્લેમ્સ છે તો એકવાર ડૉક્ટર પાસે ચેકઅપ ચોક્કસ તમારે પણ કરાવવું જોઈએ, કારણ કે ઘણી વખત મગજમાં અમુક ઘસારો હોય કે મગજના અમુક ભાગ જે છે એ ખવાતો જતો હોય તો પણ મેમરીમાં તકલીફ આવી શકે છે, જેને અલ્ઝાઇમર્સ ડિઝીઝ કહેવાય. તો તમને અટેન્શનમાં પ્રોબ્લેમ છે કે તમને અલ્ઝાઇમર્સનો પ્રોબ્લેમ છે એ તમે તમારી આસપાસના કોઈ પણ ન્યુરોલોજિસ્ટ અથવા સાયકિયાટ્રિસ્ટ ડૉક્ટરને મળી સલાહ લેશો તો તમને વધારે સારી રીતે નિદાન મળશે.
બિલકુલ. તો ડોક્ટર ચાર્મી, હવે સમયની મર્યાદા આપણને નડી રહી છે, પણ ખૂબ મજા આવી આપની સાથે વાત કરીને અને આપે જે સમસ્યાના નિરાકરણો આપ્યા, ખૂબ આઈ એમ શ્યોર કે લોકોને પણ આનાથી ખૂબ મદદ રહેશે. આભાર આપનો.
Thank you.
તો દર્શક મિત્રો, જતા જતા એક ટીપ આપવા માંગીશ કે જો તમારે સુખી જીવન જીવવું હોય, મન સ્વસ્થ રાખવું હોય, તો ખાસ એ વાત ટ્રાય કરજો, સોશિયલ મીડિયાની દુનિયામાંથી બહાર આવીને થોડાક સોશિયલ થઈને જોજો, મનુષ્ય સાથે સંવાદ કરજો, જીવન થોડું તો બદલાઈ જ જશે. ફરી એકવાર આવતા શનિવારે આપણે સાંજે સાડા પાંચ વાગે આ જ શો સાથે મળીશું અને આપની માનસિક સમસ્યાનું નિરાકરણ લાવવાના પ્રયાસ કરીશું. આપ જોતા રહો વીટીવી ન્યૂઝ. નમસ્કાર.